નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં 17મી અક્ષય કુમાર ઇન્ટરનેશનલ કુડો ટુર્નામેન્ટ 2025-26નું આયોજન કરાયું હતું. આ ટુર્નામેન્ટમાં 32 રાજ્યોના 2000થી વધુ કુડો માર્શલના સ્પર્ધકોએ ભાગ લીધો હતો. ત્યારે 30 ઓક્ટોબરના રોજ બોલિવૂડ એક્ટર અક્ષય કુમાર અને જેકી શ્રોફ તેમજ બોલિવૂડ અભિનેત્રી અને અક્ષય કુમારની પત્ની ટ્વિંકલ ખન્ના પણ સુરત આવી પહોંચ્યા હતા. સુરતમાં 17મી અક્ષય કુમાર ઇન્ટરનેશનલ કુડો ટુર્નામેન્ટ 2025-26નું આયોજન કરાયું હતું. આ ટુર્નામેન્ટમાં 32 રાજ્યોના 2000થી વધુ કુડો માર્શલના સ્પર્ધકોએ ભાગ લીધો હતો. ત્યારે 30 ઓક્ટોબરના રોજ બોલિવૂડ એક્ટર અક્ષય કુમાર અને જેકી શ્રોફ તેમજ બોલિવૂડ અભિનેત્રી અને અક્ષય કુમારની પત્ની ટ્વિંકલ ખન્ના પણ સુરત આવી પહોંચ્યા હતા. જો કે આ દરમિયાન 88 વર્ષના શાંતાબાના લાકડી અને તલવારના કરતબ જોઈ અક્ષય કુમાર સ્ટેજ પરથી દોડી જઈ તેમને ભેટી પડ્યા હતા. ટુર્નામેન્ટના સમાપન સમારોહમાં પુણેથી ખાસ આવેલા શાંતા પવાર મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. 88 વર્ષની ઉંમર હોવા છતાં શાંતાબા તેમની પૌત્રીઓ સાથે સુરત આવ્યા હતા અને પોતાની માર્શલ આર્ટ્સના કરતબનું પ્રદર્શન કર્યું હતું. શાંતાબાએ 9 વર્ષની ઉંમરથી જ લાકડી અને તલવાર ચલાવવાનું તેમના માતા પિતા પાસેથી શીખ્યું હતું અને આજે પણ તેઓ આ કળાને જીવંત રાખી રહ્યા છે. શાંતાબાનો સંઘર્ષ અન્ય લોકો માટે પ્રેરણારૂપ છે. તેઓ અલગ અલગ શહેરોમાં રસ્તાઓ પર લાકડી અને તલવારના કરતબ બતાવીને ગુજરાન ચલાવે છે અને તેમનો મુખ્ય હેતુ અનાથ બાળકોને મદદ કરવાનો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં તેમને બોલિવૂડની ઘણી ફિલ્મોમાં અભિનેત્રીની ડુપ્લિકેટનો રોલ પણ મળ્યો છે, જેમાં હેમા માલિની સાથે સીતા ઓર ગીતા અને શ્રીદેવી સાથે શેરની જેવી ફિલ્મોમાં કામ કર્યું છે. શાંતાબાનું 15 મિનિટનું દમદાર પરફોર્મન્સ અદ્ભુત હતું. તેમની ઉંમર અને શક્તિનું આ પ્રદર્શન જોઈને હજારોની સંખ્યામાં ઉમટેલા પ્રેક્ષકો મંત્રમુગ્ધ થયા હતા અને તેમના માટે જોરદાર તાળીઓ પાડી હતી. આ પરફોર્મન્સથી ખુદ માર્શલ આર્ટ્સના જાણકાર અને ટુર્નામેન્ટના પ્રેરક બળ એવા બોલિવૂડ એક્ટર અક્ષય કુમાર પણ ભાવુક થઈ ગયા હતા. પ્રદર્શન પૂર્ણ થતાં જ અક્ષય કુમાર સ્ટેજ પરથી દોડીને તેમને ભેટી પડ્યા હતા. તો બીજી તરફ બોલિવૂડ એક્ટર જેકી શ્રોફે તેમના અંદાજમાં સુરતીઓનું અભિવાદન કર્યું હતું. તેમણે ગુજરાતી બોલવાનો પ્રયાસ કરીને પ્રેક્ષકોનું દિલ જીતી લીધું હતું. સ્ટેજ પર શરૂઆતમાં તેમણે હળવાશથી કહ્યું કે કહેવાનું કંઈ નહીં, જ્યાદા બોલને કો તો આતા નહીં હૈ, પરંતુ એટલું કહેવાનું, જય માઈ કી ચિંતા કાઈ કી, બોલે જય માતાજી, હર ઘર મેં એક જવાન હોના ચાહીએ. અંતે સુરત અને ગુજરાત પ્રત્યેનો તેમનો પ્રેમ વ્યક્ત કરતા કહ્યું કે પછી મળીએ ક્યારેક આરામથી આવું ઢોકળા ખાવા. જેકી શ્રોફના આ સરળ અને સહજ અંદાજને હજારો પ્રેક્ષકોએ તાળીઓથી વધાવી લીધો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ ભવ્ય કાર્યક્રમમાં ઇન્ટરનેશનલ કુડો પ્લેયર પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ સુરત પોલીસે કરેલી સારી કામગીરી બદલ પોલીસ પરિવારના અનેક પોલીસ કર્મીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.